એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આરોગ્ય કર્મચારીઓએ પડતર માંગણીઓને લઈને હડતાલનું શસ્ત્ર ઉગામ્યું હતું.
कर्मचारी एकता जिंदाबाद। मोरी भाई, तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। Technical grade pay.
સમગ્ર ગુજરાતમાં આરોગ્ય કર્મચારી વર્ગ 3ની અચોક્કસ મુદતની હડતાલને પગલે ભાવનગર શહેરમાં પણ આરોગ્ય કર્મચારીઓ હડતાલ પર ઉતરી ગયા હતા. જિલ્લા પંચાયતના પટાંગણમાં કર્મચારીઓ વિરોધ વ્યક્ત કર્યો હતો. સમગ્ર રાજ્યમાં ગુજરાત આરોગ્ય કર્મચારી સંગઠન દ્વારા વિવિધ પડતર માંગોને લઈને સરકાર સામે અચોક્કસ મુદતની હડતાલનું શસ્ત્ર ઉગામ્યું છે. જેના ભાગરૂપે પ્રથમ દિવસે હડતાલ પર કર્મચારીઓ ઉતરીને કલેક્ટર, ડીડીઓ અને સીડીએચઓને આવેદનપત્ર પાઠવ્યા હતા. રિપોર્ટર ફિરોજ મલિક સાથે કેમેરામેન બીજલભાઈ માલેકિયા, ભાવનગર.
રણજીતસિંહ આર મોરી, પ્રમુખ, ભાવનગર જિલ્લા આરોગ્ય કર્મચારી મહાસંઘ, પ્રમુખ, ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘ. અમારા ગુજરાત રાજ્યના 25,000 જેટલા અને ભાવનગર જિલ્લાના 750થી 800 એમપીએચડબલ્યુ, એફએચડબલ્યુ, એમપીએચએસ, એફએચએસ, તાલુકા જિલ્લા કક્ષાના સુપરવાઇઝર ભાઈઓ અને બહેનો આજથી અચોક્કસ મુદતની હડતાલ ઉપર જોડાઈ ગયા છે. સરકારમાં અવારનવાર અમારા બે મુદ્દા, મુખ્ય પ્રશ્નો જે ટેકનિકલ કેડરમાં સમાવેશ અને તે અંગેનો ગ્રેડ પે, એનો અહેવાલ પણ સરકારમાં એક વર્ષ પહેલાં રજૂ થઈ ગયો છે. છતાં પણ આજ દિન સુધી એની અમલવારી થઈ નથી. અમારી એની માંગણી છે, એમપીએચડબલ્યુ, એફએચડબલ્યુ હાલ ગુજરાતમાં, આખા ભારત દેશમાં સૌથી નીચો 1900 ગ્રેડ પે મેળવે છે, જે 2800 કરવો અને એમપીએચએસ, એફએચએસને 2400 મળે છે, જે 4200 કરવો. સરકારમાં આના આવેદનો, અભિપ્રાય બધું અપાઈ ચૂક્યું છે. 2 વર્ષથી અમારી માંગણી છે, છતાં સરકારે નિર્ણય લીધો નથી. બીજું, અમે પંચાયત વિભાગના નિયત થયેલ ખાતાકીય પરીક્ષા અમને નિયત કરવામાં આવી છે પ્રમોશન અને ઉચ્ચતર પગાર ધોરણ, જે અમારે ન હોય. અમે સરકારમાં આરોગ્યનું જ કામ ઘરે ઘરે જઈને કરીએ છીએ. અમારે નો ગેજેટ હોય, નો બજેટ સમજાવવાનું હોય, તો આરોગ્યલક્ષી કામગીરી હોય, ટેકનિકલ કામગીરી હોય અને ટેકનિકલ અહેવાલો રજૂ થઈ ગયા, એટલે આ પરીક્ષા અમે પંચાયત દ્વારા નિયત કરેલી ખાતાકીય પરીક્ષા રદ કરવા માંગણી કરી છે. જેના ભાગરૂપે 4/3ની એક મિટિંગમાં અમે એગ્રી પણ થયા છીએ. ચાલો, અમે અમારા ખાતાની ટેકનિકલ પ્રશ્નો અમારે કરવાની અને ભવિષ્યમાં પ્રમોશન મળે એ કરવાની એક મહિનાની તાલીમ સાથે અમે પરીક્ષા આપી દઈએ, પણ અમને જો શરતી ઉપદો અને પ્રમોશન અત્યારે હાલ આપી દે તો.